એવો એની માથે ખાંડરો આવો મોહ હતો.
હા, એટલે આગળ ભાઈ ના હાલે, હોન્ડા લઈને જવું પડે એવું હે.
કા ભાઈ?
આગળ ખાડો હે મોટો જબરો, હોન્ડા લેવું પડે એવું હે.
હવે તોય હાલા જઈએ. હાલ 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 કરતો ભાઈ, આપણે સંપલ આ કાઢી નાખો, હાલા જઈએ માઈ ગયું થાય.
હાલો જોયું જાય આમને શું
તમારે શું બધા છોકરાને બીવરાવા જ છે, હવે ન બીવરેવા કઈ.
વાંધો નહીં.
મને એવું જ લાગે. બંધ કરી
ઓલા હવે
પાડા તારી જિંદગીમાં ધૂળ.
લપટણું હે. ઓલા ભાઈ તો સાચું જ કહેતા, ઓલા ભાઈ સાચું કહેતા હતા.
તું નો મહિનો ને
પણ એમ ના આપણને એમ કે આપણને ખોટા બીવરાવે.
દીવડા તો હાથ હમણાં દરરોજ એમની વાડી જાય મારે તો લગભગ.
આમાં તો એમને બધાને શું થતું હાલ.
હા, ઓલો એક ભાઈ બંધ હે ને અમારે, એના ભાઈ બંધ એટલે એ બધા ભેગા જ બેસતા હોય ઉઠે, પણ આપણે શું ફોન ન કર્યો.
હા
હા, નથી જવું.
એ તો હા ઊંડું નથી જવું ન આવે.
હવે નથી જવું. સ્કૂટર લઈ આવી નવામાંથી નહીં, પૈસા હોવા પડે ને એટલા ગીતામાં પૈસા નથી, જૂનામાં લઈ આવી. હાલો
હા તો હાલો, જૂનામાં જીત નાખી, બીજું શું થાય, આપણે કઈ કરાય નહીં. આમ જો એ તણાઈ ન જાઉં હું માં આ જાય તણાઈ જાય.
કીધું તું કીધું તું તને મુસ્ફર ઉપરથી જ્યાં હોત ને તો
પણ મેં આપણને
बस हवा निकल गई।
હા ભેલો ના ભાઈ, નથી હાલો માર ભાઈ, સમજતા નથી તમે યાર.
એટલે આ નો મારે તમે હાથું જ કીધું તું.
આવો આવો, હાલા જાઓ
હા
પણ અમે
તમે.
કૂટર,
ઉભા હોન્ડા એટલે જ આગળ ના હાલે એવું બહુ હરખું.
હા અમે શું ભાઈ હવે ભૂલ અમારી, અમે શું કહીએ.
હા કૂટર લેવા જવું હોય જૂનામાંથી હે.
હા, આગળ એક શોરૂમ છે ગામમાં આગળ.
હાલો અહીંયા જાય, દેખાડશો?
હાલો, હા આવો, હાલો
દેખાડવા આવો. હાલો દેખાડવા આવો અમને.
હાલો હાલો.
તમારું કૂટર હે?
હા, લઈ જાઓ, હાલો.
લઈ લો. હાલો
મને પાછો કેમ ના ડાયરેક્ટ
વાળા તો ઉડાડો ન પડે ને વાળા.
ભાઈ ભાઈ આવને
હાલો.
ચા કૂટર તો છે નહીં હવે.
એટલે ભાઈ પાછળ હે આ તો.
એન્જિન એવું બનાવતા લાગે.
હા, બધું બધું. હાલો આમ પાછળ.
જામ કરીને એવું છે.
સાંભળે વેચતા લાગે.
જો આ
આવો આવો મોટા ભાઈ.
એ ઓય કઈ લેતો આ વાત તો કરવા દે ભાઈ, વાત તો કરવા દે.
હા ભાઈ, આ બાજુ આવતા રહો. શું ડાયરેક્ટ ગીરી જાવ અંદર? આ થોડો ધર્માદો હે.
હાલો ભાઈ, ભૂલ થઈ ગઈ.
હમ હા, બેહો બેહો શેઠ, બેહો.
એવું ને
આવો મોટા ભાઈ.
આ પાણી મળી ચા કોળા ઓળા મગવો
હા, રો મગાવે હે શેઠ, આવે મગાવે.
શેઠને ફોન કરો.
હાલો રો, શેઠ ને ફોન કરો. હલો શેઠ, ક્યાં આવો? આ ગ્રાહક આયા હે હોન્ડા જોવા. હાથી આવો. રો મોટા ભાઈ, બે પાંચ મિનિટમાં આવે છે, પછી આપણે તમ તાર કિંમત ને એવું બધું કેવી.
લેતા હાલો.
રો લેતા આવો પાણી. લો ફિલ્ટર પાણી બોટલ.
એક પર જેટલા હાથી છે ને ના હા
આવું ન હાલે પાણી. કષ્ટ જો તો ખરો, જો શું કષ્ટ.
માર નથી વાળો ભાઈ.
હાલો વાંધો નહીં, જાઓ.
આ આવતું વરસાદી થઈ કે આપણે આવતું ગયું, હાથમાં પલ્લી ગયું, આમ કરીને આમ આવતું ગયું.
તો કઈ નહીં, નો પીવું હોય તો અમારે પરાણે ન પાવું. ના ના, તો અમારે પરાણે ન પાવું.
શેઠ ને હાથ બોલાવો, અમારે ઉતાવળ છે.
હા હા, રો આવે જ છે બે જ મિનિટમાં.
ન હવે હવે આપણે જવું વસ્તળી અહીંયા પગે લાગવા. હા, ઈ કામ થઈ જાય. આપણે જો અહીંથી જઈએ એટલે વસ્તળી પગે લગાડતા એ કૂતર ને.
મેળી મને દેખાડી દે કૂતર કામ થઈ જાય ને.
હા બરોબર, કામ થઈ જાય આપણે.
રો આવે જ છે શેઠ બે મિનિટમાં.
કાંઈ વાંધો
હોન્ડા જોવો તા તમે એકાદી, તમને ગમતું હોય તો.
અરે હું જોતો તને નો આવડે જોતા રે
નહીં, જોતા
ભાઈ તમે
ઘર ભેગું થાને ભાઈ.
ડાયરેક્ટ ચાલુ કરવામાં એમ ચાલુ ન થાય ને, બેટરી નાખો ને અંદર બાકી છે.
નો થઈ તો જો
હા, તમે ખાલી હોન્ડા જોવો, બધા હોન્ડા પ્રાઇસ પૂછો તો ખબર પડે.
આનું શું
એ શેઠ આવે પછી ખબર. આ તો હું ખાલી મેનેજર હું, ધ્યાન રાખવા હતું. તમે એમ ચાલુ કરો મને, ખાલી જોવો તમે નીચે ઉતરીને આમ હોન્ડા.
કા અરે એમ કોને મેં કીધું આમ આટો લેવા જવાનું.
ના આટો નહીં, શેઠ આવે પછી આટો. આ જોવો તમે ખાલી હોન્ડા જોવો આમ,
આ ભાઈ આમાં હોર્ન ન વાગતો ને પોલીસ વાળા રોકે તો
એ બધું નખાઈ દઈશું બેટરી બેટરી, પણ તમે હજી ખાલી હોન્ડા જોવો.
આમાં વાગે. આનો હોર્ન કાઢીને આમાં લગાવી દઈશું.
આ ઈ લગાઈ દઈશું.
કન્ડિશન જો એમ કેવું.
ખાલી કન્ડિશન ને એવું જોવો તમે.
હા સારું કા
મારા બુવાળા નક્કા જ
ચાલુ કરી લઈએ આપણે. ચાલુ કરો ને.
ચાલુ કરી જોવો.
ભાંગી નાખશે તો તો સારું જ છે. શું ભાવ છે?
ઈ શેઠ આવે પછી ખબર પડે.
તો ભાઈ જાઓ કઈ જોવું ખાલી કઈ નહીં લઈ જઈશ ને તમ તાર.
આવે શેઠ આવે.
એ તો
આમાં હું ઠીક છે.
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં.
આ ભાઈ તમારો આ કઈ ભાઈ તમે ચાલુ કરો, મારે ખાતું નથી.
એટલે હું તને કહું તું હેઠે બેસી જા, કોક નાખે ઓલા ભાઈ એન્જિન ખોટી જશે, લેવા દેવા વગરનો આવશે.
તમે ખોટકી નાખશો હોન્ડા રાખવાના જે મારે બીજા ગ્રાહક આવે તો શું કરવું?
પછી હવે
સર્વિસ બર્વિસ કરી દેશો ને?
હા, બધું કમ્પ્લીટ થઈ જાય છે. તમે ખાલી હોન્ડા ની કન્ડિશન ને એવું બધું જોવો.
પેલા લે
શું આની કિંમત શું હોય?
એ શેઠ આવે પછી તમને કહી દે કિંમત ને બધું.
આમાં હે આ ઘોડો હે.
ચાર્જિંગ વાળું લાગે.
આ ભાઈ ઇલેક્ટ્રિક છે.
હા, ઇલેક્ટ્રિક છે, આમાં એન્જિન નો આવે.
આ આ લો
આમાં નાનો છોકરો બેસી જાય. હા,
આ નીચે હમાય જવાનો સામાન મામા
હા,
એ પેલો બેલો લઈ જાય વાંધો ન આવે.
રો હાથમાં.
આ હું આ ડેકી છે સામાન મેકવાની અહીંયા.
અરે આમાં કે કઈ ના આપી
ઈ કીક બીક નો આવે, આ ડાયરેક્ટ આવે.
ચાર્જિંગ વાળું હોય તો ન હોય ને માર ભાઈ.
તમે બેવાની ભેગું ચાલુ થઈ જાય આ હોન્ડા.
આ સિંગ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઘણો
ઈ બધું આવે, ઈ સિસ્ટમ બીએસ સેવન નો હોન્ડા છે, આ નવું નીકળ્યું ઈ મોડલ.
રો હવે ઘડીક રો, શેઠ ને આવો દો,
શેઠ ને આવવા દો.
નહીં ના મને ખબર છે તો આ બીએમડબલ્યુ આ હારી છે.
શેઠ ને આવો, શેઠ ને આવો તો બે હવાનો દિલ હારો ન હોય તો કોનું મોટું જોયું.
મને ઓલા
આમ બેઠે શેઠ બંધ હાકે
આ શેઠ આવો ઠોટડો મુમડો આપણે હું બંધ થઈ ગયું
એટલે આ ભાઈ હમું કરવા આવ્યું છે શું તમે?
એવું હે.
હા એ હા
હો. રામ રામ. હા
એ રામ છે, એ રામ
શેઠ આ ગ્રાહક આયા પણ થોડાક લખણવંતા મને લાગે છે. આ છોકરો રહ્યો ને વધારે લખણવંતો લાગે.
ભાઈ ઓ માપમાં.
ના હું નહીં
હાલો શું ગમાડ્યું કઈ?
ના ઈ પણ ખાલી જોડે
ખાલી જોયા હે હજી. તમે ભાઈ આમાં ભાવ ભાવ કરો.
હા તે પેલા જોઈજો શું ગમે હે કોઈ પેલા. હા ભાઈ એ આને કોને
ઘર ભેગું થાને ભાઈ.
લીવર તૂટી જશે તો બસો રૂપિયાનો ખર્ચો થઈ.
અય એ તો જાને ના એવું ન કરાય, કોક ના ખર્ચું લાગે. તને શું ગમે હે?
આઠ બાટો તમ તારે મારો જ મારી જુઓ, એવું કઈ નથી.
તને શું ગમે હે?
ઇલેક્ટ્રિક માં મજા
ઈ રવા દે, ચોમાસામાં બંધ થઈ જાય.
ઓ બાપ ત્રણ એકડા વીઆઈપી નંબર. આ
ઈ જ લઈશું ને.
ત્રણ એકડા વીઆઈપી નંબર એની મારે કેવું એની મારે કાવા શીખા લાગે.
એ વાહ,
ઓ જો
પણ એ મોટા ભાઈ માં એવું છે, આ બાઈક એને વેચવાનું નહીં, આ આમાં ઘરનું રાખવાનું છે.
કાચો ના
એમ નો હાલે ને, આમાં ઘરનું રાખવાનું છે.
પૈસા
તો પણ હું
વેચ
થાય પૈસા થાય એટલે લઈ લેજો, બાકી લઈ તો આજ દેવાનું.
લેવા અહીંયા મીકવું છે. હા પૈસા ઘણા ગણવાનો ટાઈમ નથી.
પૈસાના પંદરસો થાય છે.
આનો આટો મારતો આપણે, આટો મારતો.
આટા મારી લો પેલા, બીજા પછી છેલ્લા કઈક કરવી.
આટો મારી લો.